ભદ્રકાળી મંદિરના ચાચર ચોકમાં પ્રથમવાર ગરબા સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સ્પર્ધામાં અમદાવાદ ભાજપની મહિલા ટીમ ઉપરાંત રાજકોટ, વડોદરા, જુનાગઢ અને ગાંધીનગરની ટીમે ભાગ લીધો હતો. ભદ્ર મંદિરના ચોકમાં યોજાયેલા આ પ્રથમ ગરબા સ્પર્ધાને નિહાળવા મોટી સંખ્યામાં સ્થાનિક રહેવાસીઓ તથા શહેરના જુદા જુદા વિસ્તારના ભાજપના ધારાસભ્યો તથા કાઉન્સિલરોની હાજરી જોવા મળી હતી. આ સ્પર્ધામાં વડોદરાની ટીમે બાજી મારી હતી, તો અમદાવાદ તરફથી ગરબાની સ્પર્ધામાં ઉતરેલી ટીમનું સંચાલન અમદાવાદના મેયરના હાથમાં રહ્યું હતું. મેયર મીનાક્ષીબહેન પણ ગરબે ઘૂમ્યા હતા. તો બીજી બાજુ કાર્યક્રમના અધ્યક્ષ અને મુખ્ય મહેમાન તરીકે રાજ્યકક્ષાના મંત્રી શંકર ચૌધરી તથા વસુબહેન ત્રિવેદી પણ ઉપસ્થિત રહ્યા હતા. જેમાં કાર્યક્રમના અધ્યક્ષ રહેલા શંકર ચૌધરી અને તેમની નકલી ડિગ્રીનો વિવાદ ગરબા સ્પર્ધામાં ચર્ચાનો વિષય બની રહ્યો હતો અને નકલી ડિગ્રી મામલે શંકર ચૌધરી કશું કહેવાનો ઇનકાર કરીને દેશની ન્યાય પ્રણાલી પર પોતાનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. તો વસુબેન પણ મેયરની ગરબા સ્પર્ધાના વખાણ કરીને આવતા વર્ષે આના કરતા પણ વધુ સરસ આયોજન કરવાની જાહેરાત કરી હતી.